હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આપને આપણે લોકોને મનમાં એવો પ્રશ્ન ચોક્કસથી થાય કે આપણે લોકોએ ભૂખ્યા પેટે કઈ કઈ વસ્તુઓ ન ખાવી જોઈએ. તો અમુક વસ્તુઓ છે જે આપણને નુકસાન કરી શકે છે, તેનું વર્ણન આજના વિડીયોમાં હું કરવાનો છું. તો ચાલો જાણી લઈએ કઈ છે તે વસ્તુઓ. મિત્રો, સૌથી પહેલું અને અગત્યનું છે કે ભૂખ્યા પેટે ક્યારેય પણ દૂધ છે તે ન પીવું જોઈએ, કારણ કે દૂધ છે તે આપણું પાચન તંત્ર છે તેને ખરાબ કરે છે. સાથે સાથે આપણા શરીરમાં કફ વધવાની શક્યતાઓ છે તે પણ વધી જાય છે, કારણ કે દૂધ છે તે કફકારક છે અને ભૂખ્યા પેટે દૂધ પીશો તો શરીરમાં કફની માત્રા છે તે વધી જાય છે, માટે દૂધ ન પીવું. આગળ વાત કરવા જઈએ તો ભૂખ્યા પેટે મિત્રો ક્યારેય પણ સકરિયાનું સેવન પણ ન કરવું જોઈએ, કારણ કે સકરિયા છે તે પણ આપણું ડાયજેશન છે તે બગાડે છે. સાથે સાથે છાતીમાં દુખાવો થવાની શક્યતાઓ અને ગેસ થવાની શક્યતા પણ ઘણા ખરા અંશે વધી જાય છે. આગળની કઈ વસ્તુ છે કે જે ન ખાવી જોઈએ તો એ પણ જણાવી દઉં. મિત્રો, ટમેટાનું સેવન, જી હા મિત્રો, ટમેટા છે તેનું સેવન પણ ભૂખ્યા પેટે ન કરવું જોઈએ, કારણ કે ટમેટાનું વધારે માત્રામાં સેવન કરવાથી એમાં અમુક એવા તત્વો છે કે જે ભૂખ્યા પેટે પચી ન શકે. તેની સાથે સાથે ટમેટામાં અમુક એવા એલિમેન્ટ પણ રહેલા છે કે જો ભૂખ્યા પેટે વધારે માત્રામાં સેવન કરશું તો ભવિષ્યમાં તેનાથી પથરી થવાની શક્યતાઓ પણ વધી જાય છે. આગળ વાત કરવા જઈએ તો ભૂખ્યા પેટે ક્યારેય ખાંડનું સેવન પણ ન કરવું જોઈએ, કારણ કે ખાંડનું વધારે પડતું સેવન કરવાથી આપણા લોહીમાં સુગરની સુગર છે તે વધવાની શક્યતા વધી જાય છે અને તેનાથી આંખોને લગતી બીમારીઓ છે તે થવાની શક્યતાઓ વધી જાય છે. સાથે સાથે વાત કરવા જઈએ તો ભૂખ્યા પેટે ચા પણ ન પીવી જોઈએ, કારણ કે ભૂખ્યા પેટે જ્યારે તમે ચા પીવો છો ત્યારે બને છે એવું કે ચામાં એસિડની માત્રા વધારે હોય છે અને પેટમાં પણ આપણે એસિડ રહેલું હોય છે. હવે આ બંને એસિડ વધશે તો તેનાથી એસિડિકતા આપણા જઠરની એટલે કે પેટની વધી જશે અને તેનાથી પેટનું અલ્સર એટલે કે પેટમાં ચાંદુ થવાની શક્યતા છે તે ખૂબ જ વધારે અંશે વધી જાય છે. આગળ વાત કરવા જઈએ તો ભૂખ્યા પેટે ક્યારેય પણ સોફ્ટ ડ્રિંક્સનું સેવન પણ આપણે લોકોએ ન કરવું જોઈએ. સોફ્ટ ડ્રિંકનું સેવન તો આમ પણ ન કરવું જોઈએ, બને તેટલી અવોઇડ કરવી જોઈએ, પણ ભૂખ્યા પેટે તો સોફ્ટ ડ્રિંકનું સેવન ન જ કરવું જોઈએ. તો મિત્રો, આ તો હતા એવા કેટલાક નિયમો, એવી કેટલીક વસ્તુઓ કે જે આપણે લોકોએ ભૂખ્યા પેટે ન જ ખાવી જોઈએ. આશા રાખું છું આપને અમારો વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં આવા અન્ય વીડિયો મેળવવા માટે. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થને લગતી સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.